કેબિનેટ બ્રીફિંગમાં કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે શુક્રવારે છ ડિસેમ્બર બે હજાર ચોવીસ કહ્યું કે પંચ્યાસી નવા કેન્દ્રીય વિદ્યાલયો ખોલવામાં આવશે. આજની તારીખે ત્યાં એક હજાર બસો છપ્પન કાર્યરત કેન્દ્રીય વિદ્યાલયો છે, જેમાં ત્રણ વિદેશી એટલે કે મોસ્કો, કાઠમંડુ અને તહેરાનનો સમાવેશ થાય છે અને આ કેન્દ્રીય વિદ્યાલયોમાં કુલ તેર પોઈન્ટ છપ્પન લાખ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે નવી શિક્ષણ નીતિને લાગુ કરવા માટે કેન્દ્રીય વિદ્યાલયોમાં પીએમ શ્રી યોજના લાગુ કરવામાં આવી છે, જે નવી શાળાઓમાં પણ લાગુ થશે. કેબિનેટે નવોદય વિદ્યાલય યોજના હેઠળ દેશના વંચિત જિલ્લાઓમાં અઠ્યાવીસ નવી નવોદય વિદ્યાલયો સ્થાપવાની મંજૂરી આપી. કેબિનેટે દેશભરમાં નાગરિક સંરક્ષણ ક્ષેત્ર હેઠળ પંચ્યાસી નવા કેન્દ્રીય વિદ્યાલયો વીસ ખોલવા અને તમામ વર્ગોમાં બે વધારાના વિભાગો ઉમેરીને એક વર્તમાન કેવી એટલે કે કેવી શિવમોગા, કર્ણાટકના વિસ્તરણને મંજૂરી આપી છે. કેન્દ્રીય વિદ્યાલય યોજના હેઠળ તમામ વર્ગોમાં બે વધારાના વિભાગો ઉમેરીને કેન્દ્ર સરકારના કર્મચારીઓની સંખ્યામાં વધારો કરવામાં આવશે. પંચ્યાસી નવી કેવીની સ્થાપના અને એક વર્તમાન કેવીના વિસ્તરણ માટે અંદાજે રૂપિયા પાંચ હજાર આઠસો બોતેર પોઈન્ટ શૂન્ય આઠ કરોડની જરૂર પડશે. આ ઉપરાંત કેબિનેટે દેશના અસ્પૃશ્ય જિલ્લાઓમાં અઠ્યાવીસ નવા નવોદય વિદ્યાલયોની સ્થાપનાને પણ મંજૂરી આપી છે.